નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના ગોંડલ મોવિયા રોડ ઉપર હેરિટેજ પાર્ટી પ્લોટની બાજુમાં એક ખેતર છે, ત્યાં આપણે જીજી પાંત્રીસ સોરઠ ગોલ્ડ મગફળીનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ કે કેવું છે મગફળીનું પરફોર્મન્સ. સૌપ્રથમ તમારું નામ,
ઉપેન્દ્ર હરેશભાઈ કોટડીયા,
હવે તમારું ગામ, તાલુકો, જિલ્લો.
ગોંડલ તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હવે તમે આ મગફળી જીજી પાંત્રીસ સોરઠ ગોલ્ડનું વાવેતર કર્યું છે, એ ટોટલ કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
પાંચ વીઘામાં વાવેતર કરેલ.
પાંચ વીઘામાં વાવેતર કર્યું. અને ટોટલ તમે બીજી મગફળી કેટલા, ટોટલ તમારા હાથની અંદર કેટલા વીઘાનું વાવેતર મગફળીનું?
પાંચ વીઘાનું છે ને બીજી બીજી વેરાયટી વાવેલ છે.
હા, તો એ બીજી વેરાયટી વાવેલી છે ને એમાં ને આમાં તમને શું ફેર દેખાય છે?
આ વેરાયટી સારી છે, વાવવા લાયક છે.
અને તમે આ કેટલાની જાળીએ વાવેતર કર્યું?
અઢારની જાડીએ, એક ક્યારામાં ચાર સા,
અઢારની જાળીએ, એક ક્યારામાં ચાર સા. અને વીઘે બિયારણ કેટલું ગયું હતું?
પચીસ કિલો,
પચીસ કિલો. અને ટોટલ મગફળી આપણે કેટલા દિવસની થઈ?
છન્નું દિવસ.
છન્નું દિવસની. હવે આમાં આપણે જે પ્રમાણે કીધું હતું કે વીસથી પચીસ ટકા આમાં ત્રણ દાણાવાળા દોડવા થશે, એ છે બરાબર.
હા છે.
અને મિક્સિંગ આમાં તમને કેવું લાગે?
મિક્સિંગ નામે ઝીરો ટકા.
મિક્સિંગ નામે ઝીરો ટકા. હવે તમે આ મગફળીની વેરાયટી રોગ પ્રતિકારક શક્તિ કેવી લઈ ગયા અને બીજા ખેડૂત મિત્રોને વાવવી હોય તો આ ભલામણ કરાય?
સારી છે, વાવવા લાયક, વાવવા લાયક છે.
ઓકે, આભાર.